હરિઓમ કૃષ્ણમ વંદે જગદગુરુ. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. કેમ છો વાલા મિત્રો, મજામાં ને? આપ સૌનું આપણી Geeta Gyan Ganga ચેનલમાં સ્વાગત છે. મિત્રો, ગીતા ગ્રંથનો રોજ એક શ્લોકનો પાઠ કરવા માંગતા હોય અને તેમણે આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેવા વિનંતી, કારણ કે આખી શ્રીમદ્ ભગવદ્ ગીતાનો નિયમિત એક શ્લોક સોજે છ કલાકે સોમથી શનિ રોજ એક શ્લોકનું ગાન અને તેના અર્થનું રસપાન અને રવિવારે સનાતન ધર્મના આવનારા પર્વોની માહિતીનો વિડીયો અપલોડ થશે. તો મિત્રો જોતા રહો અને વધુના વધુ જોડાતા રહો ગીતા જ્ઞાન સત્સંગમાં. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
Shreemad Bhagavad Gita અધ્યાય પાંચ કર્મ સંન્યાસયોગ શ્લોક ત્રેવીસનું સાથે મળીને ઉચ્ચારણ કરીએ. શક્નોતિ હૈવ યઃ સોઢું પ્રાક્ય શરીરી વિમોક્ષણાત કામ ક્રોધોદભવં વેગમ સ યુક્તઃ સ સુખી નર. જે સાધક આ મનુષ્ય શરીરમાં શરીર છૂટે તે પહેલા જ કામ ક્રોધથી ઉપજનારા વેગને સહન કરવામાં સમર્થ થઈ જાય છે, એ જ પુરુષ યોગી છે અને એ જ સુખી છે. આ શ્લોકમાં ભગવાન મનુષ્ય જીવનનું મહત્વ, મનુષ્ય જીવનનો ઉદ્દેશ અને ફરજિયાત આ જ જન્મમાં સૌથી અતિ આવશ્યક કાર્ય જે પૂર્ણ કરવા માટે ઈશ્વરની જીવાત્મા પર પરમ અનુકંપા એટલે કે કરુણા કૃપાથી મળેલ મનુષ્ય જન્મ અને મળેલ આશીર્વાદ કૃપા તેને યોગ્ય બનવું તે જ યોગી અને તે જ સુખી છે, આવું ભગવાન કહે છે. તો મિત્રો, વિડીયો વિસ્તારથી જોઈએ. નાના અણુથી લઈ નાના જંતુથી લઈ બ્રહ્મા સુધી અને પહાડ સુધી તથા પૃથ્વી લોકથી લઈ ચૌદ લોક એટલે કે ચૌદ બ્રહ્માંડ સુધી ચોરાસી લાખ યોનિની બધી જ ભોગ પ્રધાન યોનિ એટલે કે સ્થળ છે. યોનિ અર્થાત દરેક શરીરો અને દરેક સ્થળ એકમાત્ર જંબુદ્વીપ જે હાલનો સંકોચાયેલો ભાગ ભારત અને મનુષ્ય, આ બંને શાસ્ત્રો પ્રમાણે દેવતાઓ પણ મનુષ્ય જન્મ અને કર્મભૂમિ એવી જંબુદ્વીપ જેને આપણે ભારત કહીએ છીએ તેના માટે તત્પર, ઈચ્છુક અને લાલાહિત હોય છે. કારણ કે બીજી બધી ભોગભૂમિ અને મનુષ્ય સિવાયના બીજા બધા શરીરોમાં ફક્ત તમે કરેલા કર્મોનું ફળ જ ભોગવી શકો છો. નવું કર્મ અર્જિત, ઉપાર્જિત, સંચિત કે ભેગું આ બધા શબ્દોનો અર્થ એ જ થાય કે નવું બેલેન્સ વધારી ન શકો. જેમ તમે ફરવા ગયા હોય અને તમે ખર્ચા જ કરી શકો, બેલેન્સ ઘટાડી શકો, બેલેન્સ વધારી ન શકો, તેવી જ રીતે દરેક યોની અને દરેક સ્થળ એ છે જો બેલેન્સ ઘટે છે એટલે કે કર્મફળ ભોગવી શકો. એકમાત્ર ભારત ભૂમિ અને મનુષ્ય જન્મ ચોરાસીના ચક્કરમાંથી છૂટવા, મોક્ષ મુક્તિ મેળવવાનું દ્વાર, દરવાજો, ઓપ્શન જે ગણો તે, જો એ ચૂક્યા તો પુનરપી જન્મમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ, ચક્કર ચાલુ જ. તેથી જ ભગવાન આ શ્લોકમાં અર્જુનને ઉદ્દેશીને સ્પષ્ટ શબ્દોમાં કહે છે કે જે સાધક આ મનુષ્ય શરીરમાં આ શરીર છૂટે તે પહેલા કામ ક્રોધથી ઉપજનારા વેગને સહન કરવામાં સમર્થ થઈ જાય છે, એ જ પુરુષ યોગી છે, અર્થાત પંડિત છે, ડાયો માણસ છે અને એ જ સાચા અર્થમાં સુખી છે. બાકી બધા કેવળ સુખના ભ્રમમાં રમે છે, સુખથી હજારો જન્મો દૂર છે. કારણ કે કામ એટલે કે કામના, ઈચ્છાઓ, તૃષ્ણાઓ, મારું તારું, આ બધું કામનામાં જ આવે. અને ક્રોધ એટલે કે દ્વેષ, ઈર્ષ્યા, અભિમાન, મદ, મચ્છર, નિંદા, આ બધું ક્રોધમાં આવે. તો જે આ કામ અને ક્રોધના વેગને સંભાળી લેશે અથવા પચાવી લેશે અથવા સહન કરી લેશે, આગળ પ્રેક્ટિકલ કર્મમાં જોડાતો નથી, તે જ યોગી છે. અને તે જ યોગી તે જ સાચો સુખી હોય. યોગ અને સુખ એક સિક્કાની બે બાજુ છે. યોગીની ભાષા સરળ રીતે સમજી લઈએ કે જે યોગી હોય એ દઢ સંકલ્પધારી હોય, સાર અસારનો વિવેકધારી હોય, સંયમી હોય, એટલે કે શું ખાવું, કેટલું ખાવું, શું બોલવું, કયો બોલવું, શું કરવું, શું ના કરવું, આ બધું સંયમી વિચારે, એટલે કે એ વિવેકશીલ હોય. સાથે સાથે યોગી હોય એટલે કે ત્યાગી પણ હોય. ભોગી કદી યોગી થઈ જ ન શકે અને કહેવાય પણ નહીં. એટલે જેટલી જરૂરી હોય તેટલી વસ્તુનો ઉપયોગ કરી લે, ઉપભોગ નહીં, બસ જીવન ટકાવી રાખવા, આનું નામ ત્યાગી. કાલની ચિંતા નહીં એટલે સંગ્રહી પણ નહીં. સાથે સાથે તે નિષ્ઠાવાન પણ હોય, ધીરજવાન પણ હોય, શ્રદ્ધાવાન પણ હોય, ભક્તિવાન પણ હોય અને સતત ક્રિયાશીલ પણ હોય, એટલે કે તે ઉદ્યમી હોય. સાધુ તો ચલતા ભલા, અવિરત આગળ ચાલવાના લક્ષ્ય સુધી ન પહોંચે ત્યાં સુધી ચાલતો જ રહે, એટલે કે પુરુષાર્થી પણ હોય. આળસુ હોય જ નહીં, જો પુરુષાર્થી હોય એટલે આળસુ ન હોય. હવે આવો વ્યક્તિ સદા સુખી જ હોય, સદા આનંદમાં જ હોય, સદા તૃપ્ત જ હોય, તેમાં કોઈ પણ પ્રમાણની જરૂર નથી અને શંકાને પણ કોઈ સ્થાન નથી. આના માટે એક જ ઉપાય કે તત્વ જ્ઞાનનો સત્સંગ મળી જાય, કોઈ સમર્થ ગુરુ, કોઈ સમર્થ વ્યક્તિ, કોઈ સમર્થ નિષ્ણાત મળી જાય તો એનો અનુભવનું આચરણ કરી તેને પોતાનો અનુભવ બનાવી લે એટલે કામ પૂરું. આના વિશે એક સુંદર ભજન છે, તે ફક્ત વાંચીએ. સત્સંગ વિના સત્કર્મ સૂજે નહીં, એટલે કે સત્કર્મ એટલે ઉન્નતિ થાય તેવું કર્મ. કોઈ પણ કાર્ય વિના કર્મનો અનુભવ થાય નહીં, એટલે માસ્ટરી આવે નહીં. અનુભવ વગર તે વિષયના ઓલરાઉન્ડર થવાય નહીં, અને ઓલરાઉન્ડર થયા વિના તે વિષયના નિષ્ણાત સર્જન કહેવાય નહીં. જેમ બીજ વિના મૂળ કે ડાળી શક્ય નથી, તો પછી ફૂલ ફૂલ ક્યાંથી આવે? જળ વિનાનો દરિયો સાગર શું કોઈએ જોયો છે? સંભવ છે? અને દરિયા વિના મોતી? બિલકુલ અસંભવ. જ્યાં સુધી અંદરની બારી ખુલે નહીં, અંદરની જ્યોત પ્રગટે નહીં, ત્યાં સુધી દીદાર કૈસા, એટલે કે દર્શન કેવા? ગુરુ ગમની ચાવી મિલ જાવે, ગુરુનો અનુભવ સાધક પચાવી લે, પછી અંતરમાં અંધેરા રહે કૈસા? એટલે કે એમ સૂર્ય નીકળતા નિશાચર અને અંધકાર ગાયબ થઈ જાય છે, તેવી જ રીતે ગુરુ જ્ઞાન, તત્વ જ્ઞાન, સ્વજ્ઞાન, સ્વપ્રકાશ હજારો વર્ષનો આ જ્ઞાનરૂપી અંધકારને એક ક્ષણમાં દૂર કરી નાખે છે. ફક્ત દુર્લભ શું છે? દુર્લભ મનુષ્ય દેહા, પછી દુર્લભ સ્થળ ભારત ભૂમિ, દુર્લભ સત્પુરુષોનું મિલન, દુર્લભ સત્પુરુષોમાં શ્રદ્ધા, દુર્લભ સતત એક ધારી ગતિથી ચાલવું. નહીં તો મિત્રો એક ક્ષણમાં લક્ષ્યવેદ થઈ જાય છે. હસ્ત કમળ જેમ કમળ હાથમાં. પછી મિત્રો અહીં વિડીયોને વિરામ આપીએ. પરમાત્માના સ્વરૂપ વિશે, પરમાત્મા તત્વ વિશે, પરમાત્માની લીલા ગુણ કે ધામ વિશે વાણી કે શબ્દના માધ્યમથી સ્વયં વેદ પણ નેતિ નેતિ કહીને પાછા પડે છે, તો મારા જેવા સામાન્ય અલ્પ બુદ્ધિનું સામર્થ્ય શું? છતાં તે બોલાવા માગે છે તો મારો ફક્ત નમ્ર પ્રયાસ છે કે હું એકમાત્ર સાધન છું. મારા દ્વારા રોજ એક શ્લોકનું ગાન અને તેનું વિવેચન કરાવે છે. તો મિત્રો ગમે તો જોતા રહો અને જોડાતા રહો ગીતા જ્ઞાન સત્સંગમાં. આવતીકાલે ફરી મળીશું આગળના શ્લોકમાં. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી.